સુરતમાં આવેલી એક્સિસ બેંકના કોન્ટ્રાક્ટ હેઠળના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. 7 વર્ષથી પગાર વધારો ન થતો હોવાથી કર્મચારીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. કર્મચારીઓનું કહેવું છે કે અમારું શોષણ કરવામાં આવે છે. ઉચ્ચ હોદ્દા પર કામ કરતા કર્મચારીઓના પગાર સમયસર વધે છે, પરંતુ અમને અમારા હકનું કશું જ મળતું નથી. જેથી અમે આજે આંદોલન પર ઉતર્યા છીએ. ચોથા વર્ગના કર્મચારીઓનો પગાર વધતો ન હોવાના આરોપ મૂકવામાં આવી રહ્યા છે. જેથી પગાર વધારો ન થાય ત્યાં સુધી હડતાલ પર રહેશે તેવી કર્મચારીઓ ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
મારું નામ પાંડુરંગ સુંદર મોરે છે. મેં છેલ્લે 15 વર્ષથી એક્સિસ બેંકમાં કામ કરું છું પટાવાલા તરીકે, પણ અમારો પગાર છેલ્લે 7 વર્ષથી કોઈ વધારો નહીં થયો. સરકાર ઉપરથી બેંકને ડે ઇન્ક્રીઝનું બધું જ સર્ક્યુલર આપેલું છે, પણ અમારે ત્યાં કોઈ પગારમાં વધારો નહીં થયો. અને અમે આ ઓલ ઇન્ડિયામાં હડતાલ ચાલે છે. સુરત, બરોડા, અમદાવાદ, ઓલ ગુજરાત, મધ્યપ્રદેશ, ગોવા, બધી જગ્યાએ હડતાલ ચાલે છે. અમારો પગાર વધાવો ત્યાર લગીને અમે હડતાલ આવી રીતે જ ચાલુ રાખશું.
કેટલા સમયથી તમારો પગાર નહીં?
અમારો પગાર છેલ્લે 7 વર્ષથી વધ્યો નથી. પગાર એક રૂપિયાનો બી વધારો નહીં થયો. અમે જૂના એમ્પ્લોય છે બધા. અમે 12-13 વર્ષ કામ કરીને શું મતલબ છે? આમ તમે અમને, અમે બેંકને આટલો સમય આપે છે, પણ તમે પણ અમારા ઉપર ધ્યાન આપો. અમે એમ કહીએ છે, તમે એમ્પ્લોયનો પગાર વધારશો પણ આ પટાવાલાનો કોઈ એક રૂપિયાનો પગાર વધારો નહીં થયો. અમારી માંગ એવી છે કે તમે પગાર વધારો અમારું, તો જ અમે કામ પર આવશું. અમે કામ પર આવશું પણ કામ નહીં થશે. આ અમારી એ છે. પગારની વધારે આવી રીતે અમે હડતાલ કરશું, આગળ ચાલુ જ રાખશું હડતાલ, જ્યાર સુધી પગારનો વધારો નહીં થાય ત્યાર.